નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં સરકાર દ્વારા ગુજકો માસોલ નાફેડ મારફત ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, જેમાં Palanpur માર્કેટયાર્ડ ખાતે જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘમાં આપેલા 2 નંબરના સેન્ટર પર ઓછા વજનવાળી બોરીઓ ખરીદવામાં આવી રહી છે. એક ખેડૂતની મગફળીની બોરીઓની ખરીદી ન કરતા તેણે ખરીદેલી બોરીનું વજન કરાવતા ઘટવાળી બોરીઓ પણ ખરીદવામાં આવી હોવાનું સામે આવ્યું હતું, જેથી ખેડૂતે હોબાળો મચાવ્યો હતો. Banaskantha જિલ્લામાં સરકાર દ્વારા રૂપિયા 1452ના ટેકાના ભાવે ગુજકો માસોલ નાફેડ મારફત મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે, જેમાં Palanpur માર્કેટયાર્ડ ખાતે પણ જિલ્લા સહકાર ખરીદ વેચાણ સંઘ ખાતે 2 નંબરનું સેન્ટર આવેલું છે, જે સેન્ટર દ્વારા ખેડૂતોને મેસેજ કરી મગફળી ભરાવવા માટે જાણ કરવામાં આવે છે. જેને લઈ આજરોજ 7 જેટલા ખેડૂતોને મગફળી ભરાવવા માટે મેસેજ કરવામાં આવ્યા હતા, જેમાંથી 3 જેટલા ખેડૂતોની મગફળી હલકી હોવાનું, બોરીઓમાં ભરતી 35 કિલો 800 ગ્રામ વજન ન થતું હોવાથી તેમને મગફળી રિજેક્ટ કરવામાં આવી હતી. જેમાંથી એક ખેડૂત કુંભલવેર ગામના કાંતિભાઈ હરિભાઈ પટેલ પણ પોતાની મગફળી ટેકાના ભાવે ભરાવવા માટે આવ્યા હતા, જેમાંથી મગફળીનું વજન કરતા તેમની બોરીઓનું વજન નિયત વજન કરતા ઓછું હતું, જેથી તેમની મગફળી લેવામાં નહીં આવે તેવું સેન્ટરના સંચાલકે જણાવ્યું હતું. ત્યારબાદ તે ખેડૂત દ્વારા પોતાની મગફળી ખરીદવા માટે આજીજી કરી હતી, પરંતુ તેમના દ્વારા ઓછા વજનવાળી મગફળી નથી ખરીદવામાં આવતી તેવું તેમને જણાવવામાં આવ્યું હતું. જેને લઈ ખેડૂતે સેન્ટરે ખરીદેલી મગફળીની બોરીનું વજન કરતા તે બોરીઓ પણ ઘટવાળી હોવાનું સામે આવ્યું હતું, જેથી સેન્ટરે ઓછા વજનવાળી બોરીઓ પણ ખરીદતા હોવાનું સામે આવતા ખેડૂત દ્વારા નાફેડના અધિકારીને બોલાવી તેમની સામે ખરીદેલી બોરીનું વજન કરી બતાવ્યું હતું, જેથી નાફેડના અધિકારી દ્વારા આ બાબતે ઉચ્ચ કક્ષાએ જાણ કરી સેન્ટર બંધ કરવામાં આવશે તેવું જાહેર કરવામાં આવ્યું હતું. આમ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવી રહી છે, જેમાં Palanpur માર્કેટયાર્ડ ખાતે જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ સેન્ટર નંબર 2 પર ઓછા વજનવાળી બોરીઓ પણ ખરીદવામાં આવતી હોવાનું સામે આવ્યું છે, જેથી ખેડૂત દ્વારા આ બાબતે કોર્ટના દ્વાર ખખડાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જ્યારે આ બાબતે જિલ્લા સહકારી સંઘના પ્રતિનિધિ દ્વારા આ તમામ બાબતોને નકારી કાઢવામાં આવી છે.
આજે હું Banaskantha જિલ્લા ખરીદ વેચાણ સંઘ ખાતે મારી મગફળી લઈ અને હું સેન્ટર નંબર 2 ઉપર આવેલો. ત્યાંના જવાબદાર અધિકારીને મેં મારી મગફળી ઉતારવા માટેનું કીધેલું. જેઓએ મને એવું કીધેલું કે તમારી મગફળીનો વજન ઓછો છે, જેથી કરીને તમારી મગફળી લેવામાં નહીં આવે. ત્યારબાદ મેં મારા જાણીતા અધિકારી અને મીડિયા મિત્રને વાત કરી. મીડિયા મિત્ર આવી અને તપાસ કરતા જે જીએનએફસીના માલ જે તોળાયેલો છે એનું વજન જોતો અમને વજન 32 કિલો, 33 કિલો અનગઢ વજન લાગ્યું છે. અને એ જે એને મીડિયાની અંદર અને એના વિડીયોગ્રાફી અમારી જોડે છે. જીએનએફસીના સાહેબને બોલાયા, જેઓ એમને પણ એવું જ પરમાર સાહેબે જે એવું કીધું કે ભરતી તો 35ની થશે, અને સાહેબની રૂબરૂમાં અને સાહેબની સાથે વિડીયો ઉતારીને વજન બતાવ્યો તો વજન જોતો તે વજનની ઘટ છે એવી હું આપ સાહેબશ્રીને
હું જિલ્લા સંઘના સેન્ટર ટુના પ્રતિનિધિ તરીકે બોલું છું. ત્યાં રોજનો ખેડૂતોની મગફળીની ખરીદી શાંતિ રીતે ચાલે છે, પણ આજે એક ભાઈ ખેડૂત મગફળી લઈને આવ્યા હતા, તેમનો ઉતારો બેહતો નહોતો, એમની ભરતી થતી હતી 31, તેના કારણે અમે માલ એમનો રિજેક્ટ કરેલ છે. એમને સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ 35,800ની ભરતી થવી જોઈએ, 140ના ઉતારા મુજબ થવી જોઈએ, પણ થતી ન હતી. તેના લીધે મારા ઉપર આક્ષેપબાજી કરતા હતા. એ જ કોઈ વેપારીનો માલ કોઈ લેવામાં આવતો નથી કે આજ દાડા સુધી કોઈને આપતો નથી માલ, અને એવા ખેડૂતોનો માલ ખરાબ હોય તો અમે રિજેક્ટ કરીએ છીએ, સારો હોય તો માલ લઈ લઈએ છીએ. અંદાજે અમે 10થી 15 ખેડૂતોને જો ખરાબ માલ હોય, ભરતી ન થતી હોય તો અમે માલ રિજેક્ટ કરીએ છીએ. સરકાર પૂરો ભાવ આપે છે, 1452 રૂપિયા સરકાર પૂરો ભાવ આવે છે, તો ભાઈ કોઈ તકલીફ છે જ નહીં. ખોટા આક્ષેપો કરે છે અમુક, પણ અમે બોલતા નથી એવા. મારું નામ જુવા દિનેશ ભૈરામજી.